નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે, ahmdabad, ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. કુલગામમાં આતંકીઓ છુપાયા હોવાના સમાચાર મળ્યા, સેનાએ શરૂ કર્યું સર્ચ ઓપરેશન. બ્રિટિશ વિદેશ મંત્રી ઈસ્લામાબાદ પહોંચ્યા, યુદ્ધ વિરામ માટે ભારત અને પાકિસ્તાનની પ્રશંસા કરી. હોંગકોંગ, સિંગાપુરમાં ફરી કોરોનાએ માથું ઉંચક્યું, થાઈલેન્ડમાં પણ એકાએક કોરોનાના કેસમાં ઉછાળો થયો છે. હોંગકોંગમાં છેલ્લા અઠવાડિયામાં એકત્રીસ લોકોના મોત થયા. ઓડિશામાં કમોસમી વરસાદે કહેર વરસાવ્યો, વીજળી પડતા દસ લોકોના મોત, ઓરેન્જ એલર્ટ જાહેર. mumbai પોલીસમાં ઇન્ટેલિજન્સ માટે છઠ્ઠા જોઈન્ટ કમિશનર તરીકે આરતી સિંહની નિયુક્તિ થઈ. ગુજરાતમાં હવામાન ફરી પલટાશે, ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી. ભાલા ફેંકમાં નીરજ ચોપડાએ ફરી ઇતિહાસ રચ્યો, દોહા ડાયમંડ લીગમાં સિલ્વર મેડલ જીત્યો. નીરજ ચોપરાએ દોહા ડાયમંડ લીગમાં નેવું મીટરથી વધુ અંતર સુધી ભાલો ફેંક્યો. આજથી ફરી શરૂ થશે આઈપીએલ. બેંગલુરુના એમ ચિન્નસ્વામી સ્ટેડિયમ ખાતે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ, ત્રણ જૂને રમાશે ફાઇનલ.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.